નમસ્કાર મિત્રો, હું છું નરેશભાઈ આરપગી. આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નજર કરીએ આજના સમાચાર ઉપર. અમદાવાદના ધોળકા તાલુકાના કોઠ ગામ ખાતે ગામ લોકો દ્વારા ગ્રામ પંચાયતમાં તાળાબંધી કરવામાં આવી. કોઠ ગામ ખાતે આવેલા કોઠ આરોગ્ય કેન્દ્રની બહાર છેલ્લા ત્રણ કે ચાર વર્ષથી વરસાદી અને ગટરના પાણીની ગંદકી અને કિચડની સમસ્યાને લઈને આ તાળાબંધી કરવામાં આવી હતી. કોઠ ગામના સરપંચ ગેરહાજર રહેવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. ત્યારે કોઠ ગામના દિનશા પટેલના ઘરેથી લઈને મનુભા ચૌહાણના ઘર સુધીનો સીસી રોડ બે હજાર ત્રેવીસની ગ્રાન્ટમાં મંજૂર થયો હતો, પરંતુ તે સીસી રોડ બનાવ્યા વગર ઓન પેપર બતાવી દેવામાં આવ્યો હતો અને એક લાખ બ્યાસી હજારની ગ્રાન્ટ ઉપાડી દેવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા.
ગુરુદત્તસિંહ છે. હું કોટ ગામનો રહેવાસી છું અને આજે અમે તમામ ગામ લોકોએ ભેગા થઈને આ ગ્રામ પંચાયતને લોક તાળાબંધી કરવી પડી અમારે, કેમ કે છેલ્લા એક વર્ષથી ગામ ફરતું એટલું બધું પાણી ભરાય છે, તેમ છતાં પણ સરપંચ અહીં રહેતા નથી. બીજી વાત કે સરપંચ ધોળકા રહેશે અને ગામનો વહીવટ કરે છે. બીજી વાત, પતિ હોવા છતાં પતિ વહીવટ કરે છે, તે બધી વાત તમામ અધિકારી જાણે છે, તેમ છતાં આજ આજ દી સુધી કોઈ પગલાં લેવાના નથી. બીજી વાત કે અમારા કોઠમાં એક રોડ બનેલો દિનશા પટેલના ઘરથી મનુભાના ઘર સુધી, તે રોડ ઓન પેપર બે હજાર ત્રેવીસમાં બની ગયો, બે લાખ રૂપિયા એને ઉપાડી લીધા. તેમ છતાં હાલની પરિસ્થિતિમાં પણ ત્યાં ઢીચણ સમાણું પાણી ભરાય છે, કાદવ કીચડ રહેશે, તેમ છતાં આપણે એને રજૂઆત કરી તો કે એ તો રોડ મેં બનાવી નાખ્યો, પણ હજી સુધી એને કોઈ તપાસ કરી નથી. અમે ટીડીઓને આ બાબતે લેખિતમાં પણ જાણ કરવા માંગીએ છીએ. એટલે અમે આ તમામ ભેગા થઈને આજ ગામે નક્કી કર્યું કે ભાઈ તાળાબંધી કરવી જોઈએ આની. એટલે આજ તમામ ગામ ભેગું થઈને એને તાળાબંધી કરી છે, જેથી આ સમસ્યાનો નિકાલ આવે અને ફરતું પાણી જે ભરાય છે ગામમાં, અત્યારે ફરતા ગામમાં જે જે જ્યાં પાણી ભરાણા છે ત્યાં બધાના ઘરમાં ઢીચણ સમાણા પાણી હાલમાં પણ છે, તેમ છતાં કોઈ જવાબ દેતું નથી. એટલે આજ અમારે તાળાબંધી કરવી પડી છે.